એટલે આ ગામમાં મને એવું કોઈ બાતું નથી અને આ બાતું નથી ને કરસનલાલ ને હોરી નથી વળતી. કોક બાધે ને તો તા કરસનલાલ ને હોળી વળે. તો પણ બજાડવાનું કોઈ કારણ તો જોયું ને, એમ તો બિચારાને બજાડાય નહીં. હા, આઈડિયા લાવવો પડશે. યા, ઓહો હો હો, એટલો ગડારો હોય. લે, આ તો કાળું ખેતર છે. મને લાગે છે અહીંથી કોક કટર મારું લઈ ગયું લાગે છે, જડી ગયું. કારણ કાળું ને કહીશ ને કે તારી ડાંગર ભાંગી નાખી છે, એટલે ઈ માણા રહ્યો ને તરત ઝાલ પાડશે. એટલે એની જોડે જવા દે મને. જ્યાં સુધી હળગા ને ત્યાં સુધી દીવા હાળી છાપ છાપ કરી, દીવા હાળી છાપ છાપ કરીએ. અને દીવા હાળ્યા ના મેળાવે ને તો ઘાસલેટ નાખવું છે, પણ બચવાડવા છે તો જ મને ફરી વળશે.
હા, ઓલી ડોશીને મેં કીધું લ્યા હાલ પરાળ વ્યવડાવવા. ના આઈ ના આઈ ના તાઈ મારજે નહીં. મને શું કે ખબર? મને કે કઈડે હે કઈડે. એટલે આ એ કઈડે હે તને ખરું બરોબર, દૂધ પીવાનું હોય તને તો નળો ભરીને બેહી જાસ. મારે જેની કે હે. હા, અને કામ કરવાનું કઠાઈ એમને લ્યો.
કાળુલાલ તો આયા જ છે. હે કાળુલાલ,
એટલે આવ કરશનલાલ,
તમે અત્યારે રાતે વ્યાવો છો?
તમે આવું જ પડે ને, પલ્લી જાય.
તમે ખેતર આંટો મારવા જાવ છો?
કયા?
અરે ઓલું પાછળ જોઈએ.
એટલે 2 મહિને મેળત નહીં આવ્યો ને પડે પરાળમાં ને પરાળમાં.
એટલે આ પરાળ પરાળ ના કરશો, ત્યાં તમારી ડાંગરની પથારી ફેરવી નાખી છે.
એવું?
તો અરે કોક કટર લઈ ગયેલું છે.
કોને? એવું?
કે ચીલો આટલો મોટો પાડ્યો છે.
અરે હા ને, અત્યારે ને આવા વાતાવરણનું નીકળે એવું નહીં હોય ને, એટલે પાડ્યું છે થોડુંક બગડે.
તમ દાજે બોલતો નથી.
बड़ा हरामी हो बेटा।
પણ આ કરશનલાલ છે, દિવાળી સાહેબ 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 જ કરશે. જ્યાં સુધી હળગે નહીં ને ત્યાં સુધી સાહેબ સાહેબ કરીશ. અને હું શું કહું કાળો લાલ, ખબર છે?
હા,
ઈ મને શું કહેતો ખબર છે?
શું કહેતો?
મેં એને કીધું ને, મેં કીધું આ ખેતર કોનું તને ખબર છે? મેં કીધું ઓલા કાળુલાલનું ખેતર છે.
એવું?
તો તાર અહીંયા શું બોલ્યો ખબર છે?
શું?
કે કાળું હોય કે કાળું નો બા હોય ને તો કે હું નથી બીવતો કે.
હા, એવું?
તો
એ કટરવાળો મને ઓળખતો નહીં એટલે.
મને લાગે છે દિવાળી પતી જાય, ઘાસલેટ નાખવું પડશે, ઘાસલેટ કાકડો કરવો પડશે મોટો. અને હું શું કહું છું બીજું?
શું?
અને બીજું શું કહેતો ખબર છે?
બોલો.
એ કે આ કાળિયો આવ્યો હોય ને તો એના ટાંગા ભાંગી નાખું કે હું ધૂળ ખવાર દઉં કે.
હા, એવું?
મારા બેટો ચમદા છે બોલતો નથી, એટલે પાણીમાંથી બારો નીકળ, ટાટો ટાટો ના રહીશ. અને બીજું શું કહું ખબર કાળુલાલ?
શું?
તમારા ડોશી હતા ને, એમને બિચારા કીધું એટલે કે આની હું હારું ના નાખ્યો કટર કે મારી ડાંગર ભાગી દી છે.
હા
તને એના છે ને ડોશીને બિચારાને બે ચાર થાપ મેલી.
હા,
તો
અને બીજું?
ના, શું કહેતો ખબર છે કે અહીંથી જતી રહે કે કટરમાં વાઢી નાખીશ કે.
એટલે એવું કહેતો તો એમ?
તો
એટલે આવો તો કટર વાળો માથા ભારે છે.
તો
એમ નહીં, એટલે હે ને હું આ બધું ડોસીને પૂછીને અને પછી જઈશ ને કાંઈ.
એટલે હું શું કહું કાળુલાલ, એટલે ડોશી હાથું નહીં કે.
શું? ચમ?
એટલે ઈ બાજવાની બીકમાં ના કે.
હા, એ વાત સાચી.
તો
ભાવ કટર વાળા મને બતાવો. હાલો.
એટલે કટર વાળા નથી મારવાનો, ઈ શેતર ધણી જે લઈ જાય ને કટર, ઈને પકડવાનો છે.
તો હોવા હા, એ તો મને ખબર છે. તમે વાળો ગડિયારો બતાવો હાલો મને.
અને તમને ખબર છે ને આગળ કોનું શેતર છે ઈ?
હોવા.
તો ઈ થાય છે.
એવું?
ઓ, અને તમે હાચું ના માનતા હોય ને, હાલો તમને ગડારો બતાવું.
હાલો.
હાલો હાલો, ઈ પડ્યું રવાઈ દો એમ કઉ છું. આ જુઓ તમે, જુઓ આ અંદર પડીને જો,
ત્યાં તારે આમ જો.
આ ડાંગરની પથારી ફેરવી નાખી છે.
હા
તો આ બધું કેવું કરી નાખ્યું છે એને.
હા, લ્યા.
એને ચાલો તમે તો. અરે ડાંગર તો મરી જાય પણ ડોશીને આવું કહેવાય?
ના કહેવાય, ના કહેવાય.
તો હાલો
એના મારા ડોશી ઉપર હાથ ઉઠાવવા ને એને હું મૂકતો નહીં.
ના મેકતા તમતાર.
હા હા.
હળગ્યું હળગ્યું મારા બેટું હળગ્યું. દીવા હળિયા ના મેળાયો, પણ ઘાસલેટ છાંટ્યું ને પછી ભડકો થયો. હવે બાજવાની જોવાની મજા આવશે.
बड़ा हरामी हो बेटा।
એટલે હાલો ને.
એટલે આ આવ્યો પગમાં ભરાણું એટલે.
એવું?
એ કાળુલાલ કરશનલાલ, ક્યાં આપણે હડી હડીએ?
એટલે આને ડોશી ના બુડા.
એટલે શું શું
આ ના કહેશો, આ ના કહેશો.
એવું
હોવા, હા ને, આખા ગામમાં ઢોલ વગાડીને કહેશે ને મારા ડોશીને આબરૂ કાઢશે.
એવું છે?
હોવા.
તો તમે હાલતા થાઓ, હું વાત કરીને આવું.
હા, આવું ના કહેતો.
ના કહું તમે તાર હો, ના કહું ના કહું, જાઓ.
હા, ના કહેતો.
તમે પેલા ખુસુર ફુસુર કરો છો?
એટલે શું અડધી રાતે કરો તમે?
સમલો જતો રહ્યો.
એટલે એ તો બચવાડ્યા છે મેં.
કોના?
એટલે દીવા હળી સાપી સાપી હળગાયું છે મેં.
તમે તો જરા કાકડિયા થઈ ગયા હો.
એટલે હું નાનપણથી શું જ તે
એટલે તમે તો મારથી નંબર 1 કાકડિયા થઈ ગયા હો.
આ તો હું છે ને બહાર નથી પડતો. તો
એટલે મેં કીધું હું એકલો જ કાકડિયો હું, બોલો.
હાલ તે તમારે જોવાની આવું?
એટલે મારે જોવા આવવાનો ટાઈમ નહીં, મારે ભડે બહુ કામ હ.
એટલે આ લોન ફૂડ્યો.
આ મોટો ભડકો કર્યો હો,
અરે મોટો ભડકો કર્યો છે. કેવું કર્યું ખબર છે? કાકડો કર્યો છે, એની ઉપર ઘાસલેટ રેડ્યું
એવું કર્યું હો, મસ્ત કામ કર્યું હો,
અને પછી એવી દીવા હળી મેલી છે ને તે પાછું વળે એવું જ નથી.
એવું કામ કર્યું.
તો
આપણે ગામને એક થવા જ નહીં દેવાના, જુદા જ પાડી દેવાના હ.
હાલો ને તમે ભૂડ્યો, મજા આવશે.
એટલે ના ના, તમે વિડીયો ઉતારી લેજો ને, હું જોઈને જ રાજી થઈ જઈ.
એવું ને?
હોવ.
હા તો વિડીયો ઉતારીને તમારા નાખી દે હો.
એ સારું હાલું, હું મશીન કામ હું.
સારું લો, હું જાઉં.
સારું પાવ, મને વિડીયો મોકલી દેજો વોટ્સઅપમાં, એટલું હું બેઠો બેઠો જોઉં.
સારું સારું હલો.
એ હા.
बड़ा हरामी हो बेटा।
મને કીધું હોત ને તો વાંધો ના આવત, પણ મારી ડોશીને કીધું અને હાથ ઉપાડ્યો મારે જાનો. હવે આજ તો તારી પથારી ફરી ધ્યાન રાખતા.
હળગ્યું હળગ્યું, હારી પેટનું હળગ્યું. એ કાળુલાલ, હું શું કહું છું, તમે એકલા જી આવો કહું.
હા. શું? ચા મળ્યા?
એટલે હું અહીંયા આવીશ ને તો એમને અવળો એમ થશે.
હા, એટલે હું નહીં હારે પણ તો
એટલે એવું નથી, એમને એવું થશે કે આ ચાવી ભીરી ભીરીને આવ્યો લાગે છે આને લઈ,
એટલે પણ હું તો છેલ્લે બી તમને
એટલે મારું નામ બદનામ થાય ખોટું.
એવું સારું.
હો, તમે જી આવો, જાઓ.
હા હા.
આવશે એની વાય વાય જવા દે અને સાનો માનો જવું અને વિડીયો ઉતારી લો.
બટુકલાલ, ડાંગર બાંગર ઓઢાઈ જ નહીં?
હા, હો વટાય ને.
એવું છૂટાનું કરજો.
હા હા, છૂટાનું કરી દો. તમારા નામનો ચેક લખાયો જ છે
કેટલાનો ચેક લખાવ?
53,000 નો.
53,000 ના છૂટાનું કરજો.
હા હા, એટલે કઉ તો હું તમારા નામનો ચેક લખાયો, પાન નહીં.
હા ના,
એટલે તમારું નામ કયો કાનજીલાલ પાડ્યું તમે બાપાએ.
તમે બઠિયા નહીં એટલે તમારું નામ બટુકલાલ પાડ્યું તમારા બાપાએ.
હા હા, સાચી વાત છે હો કાનજીલાલ.
બેન બાપાએ એવા નામ પાડ્યા.
હા હા,
આ કાળુલાલ, ક્યાં મળી હરી જાઓ?
શું? હા, આજ મારા મગજનો બાટલો ફાટી ગયેલો છે. હા હા, અરે ડાંગરના લીધે થઈને તો બધી જફા થઈ છે તાણા.
અને ડાંગે નું થયું?
અને અત્યારે મારો ઉતાવળ છે, મને ના રોકશો.
ગામમાં નવો જૂની થવું લાગે.
ખાવાનું છે, મારું મારું કરીને જતો રહ્યો.
હા હા.
ઓ નાથો, ઓ નાથોલાલ, બહાર નીકળ.
ચમ કાળું લાલ ઉભા રહેશ?
અરે મારા ખેતર વાળું તમ કટર કાઢ્યો?
એટલે તું માણસ છે
હા, અલે એ મારા ખેતર વાળું કટર કાઢીને પણ મારસ.
કયા ખેતર હોય એનું?
અલે ઓલો પટલાવડો તારે નહીં આવું નાવું ચાલ્યું
એ અમારા ખેતરમાં ડાંગે છે.
હો સત્ય ના ડાબડો. હા,
તો તને ચીલું ડાયરેક્ટ જાણા જોયા વગર મારસ?
અલે હા, તરત મારા ખેતર વાળો કટર લઈ ગયો. હા, અને ડાંગીની પથારી ફેરવી નાખી એટલા.
પેલા પાકું કર, પાકું કર, નકર આમ માર ખાઈને મરી જઈશ.
હા, ઉજવાડી તો દીધો.
શી ખબર નરા બાજવા તાલી છૂટા જાણા જોયા વગર.
એટલે શું થયું નાથુલાલ, શું થયું?
ઓલો કાળુલાલ ના રહ્યો એ બાજવા આવ્યો તો
હા, તે નખાય ને બે ચાર એવું
નાખી તોય મને ખબર તમે તાહી જોતા હતા.
એવું છે?
હોવા
હારું લ્યો, હું જાઉં હો.
સારું.
ઓ પોપટલાલ, એટલે મારા ખેતર વાળું કટર કેમ નાખ્યું તમે?
હા, હું નથી લઈ ગયો અહીં.
એટલે તમે હે ગામમાં નતું બગાડતા ફરો છો જીનું વયનું,
એટલે મેં નથી બગાડ્યું.
ખબર ન પડતે?
એટલે નથી લઈ ગયો એમ કઉ છું.
એટલે તારું ખેતર હતી નહીં.
એટલે નથી વેકી માર્યું મેં.
એટલે તમે પેલા બોલ્યા, પેલા બે ત્રણ લાફા મારી દીધા પછી બોલો મારી જાનો.
પણ તમે બોલો જ નથી દીધું, ડાયરેક્ટ આવીને મારો જ માંડે તમે.
હારું હારું, ભૂલ થઈ જવો.
હટ, માર ખાઈ ગયો.
અરે આ તો હાને માર મારવાનો તો એટલે એને.
શું મારો નતો? તમારા બાવડામાં બળ જ નથી.
તમે જોયું નહીં હજુ આ બાવડાન બળ.
હવે ધૂળ ખવા દીધી તો કે બળ જોયું નથી.
તમે આમ હાલો નીકળો.
આવું પહાડ જેવું શરીર છે ને માર ખાઈ ગયું.
હાલ હાલો નીકળો તમે.
જીન ગોળ ખાવાનું રાખ ને માર ખાઈ મરી જઈશ. મજા ના આવી. ટૂંકું ટૂંકું બાંધવાનું થાય છે, લાંબુ થાય ને તો મજા આવે, તોય મજા આવે છે.
આ સાકર હરખો.
ઓય ધનાલાલ, ઓ ચંપકલાલ બહાર આવો.
નહીં, તમે મને બોલાવો હો.
એ મૂર્ખા બહાર રાડું પડે હે. આ
કાળુલાલ, કાળુલાલ વાળા. મારા ખેતર મારું કટર ચમ નાખ્યું તે?
એટલે પણ જાણ્યા જોયા વગર ઉપર જ ચમ.
ભમાયા.
શું કરવા કાઢા દા? ઓય મુક મુક, મારા ભાઈબંધ છે, હું મારી તું નહીં.
મારા ખેતર મારું કટર ચમ નાખ્યું તમે? એને એટલે મારા ડોશી ઉપર હાથ ચમ ઉપાડ્યો?
કોને કીધું તને? તે ડોશી પૂછીને આવ્યો તું?
ના ભાઈ, મારા કરસનલાલે કીધું છે.
કરશનલાલે કીધું છે આને કાકડિયાએ.
હુળિયો ચડાયો. કાકડીઓ.
કાકડિયાને એમને હાથું કીધું છે.
શું કીધું?
એટલે ભૂલ કરો છો અને શીકારો શીકારો.
અલ્યા પણ અમે કટર હોહરું લઈ ગયા હોય તો ડાંગર અમારી ઊભી છે.
હા, બીજા હજુ
તો ઉભે તો હોય ને.
નહીં.
મૂર્ખા મૂર્ખા મૂર્ખા, ડાંગર ઊભી છે કહું છું, ડાંગર ઊભી છે.
ના તો વઢેલી હોય હા વાત સાચી છે.
તો પછી
ભૂલ થઈ ગઈ ઘણા, ભૂલ થઈ ગઈ.
પગલા ખરી વાળા.
મને ભમો ભમો ભમો
હા સામે, હા સામે, હા જાઓ, હા જાઓ.
ભૂલ થઈ જાય, ભૂલ થઈ જાય, ભૂલ થઈ જાય, ભૂલ થઈ જાય,
ભૂલ થઈ જાય એટલે ઓળખસ છો અમને?
ભૂલ થઈ જાય. ના ના
બેકગ્રાઉન્ડ જાણસ?
ના પાડે.
શું નરી નાશ કાઢે?
ભમો ભમો
ભમાઈ
આ એ
મને
ભમાઈ
ચંપકલાલ રોજો રોજો રોજો.
બે મારી
ભમાઈ.
એ ભૂલ થઈ જાય ઘણા, ભૂલ થઈ જાય.
અરે કરશનલાલે કીધું એટલે હાલ્યો આવ્યો તું?
અરે એવું નહીં પડ્યો, મારે ડોશી પર જાય તો હાથ ઉપાડ્યો ને એટલે.
તે પણ તારા પ્રૂફ તો જોવું જોઈએ ને.
અને તાર ડોશીને પૂછીને આવ્યું
ના મેં પ્રૂફ નથી. ના નહીં પૂછ્યું મેં.
મૂર્ખા મૂર્ખા, ગામમાં તો કેટલાય હોય સડાવા કરવા વાળા.
એમની માં
એ વાત સાચી, ભૂલ થઈ ગઈ.
શું ભૂલ થઈ જાય?
મને જવા દો.
શું જવા દે, જવા નથી તું.
તો
ના હા, એડી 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 social media લઈ જાઓ.
ચાલ લાવ ફોન, હાલો video video social.
લ્યો લ્યો,
મારે નહીં જોવું વિડીયો.
આબરૂ કાઢી અમારી. હા, માફી માંગ,
આબરૂ પર હાથ નાખ્યો.
માંગ માફે.
માફી માંગ, માફી માંગ.
હા
મને કે માગ.
ભૂલ થઈ જાય,
ચંપકલાલ આમ હરખો હરખો સીન નહીં આવતો. ભાઈ પોસ્ટ લ્યો બહેન સ્ટાર્ટ.
ભૂલ થઈ જાય મારી.
હવે પછી આવી ભૂલ હું નહીં કરું.
કે
હવે પછી ભૂલ આવી નહીં કરું.
જાણ્યા જોયા વગર કોઈના ઉપર હાથ નહીં ઉપાડું.
જાણ્યા જોયા વગર કોઈ ઉપર હાથ નહીં ઉપાડું.
અને હું આ માફી માંગુ છું ચંપકલાલની.
અને હું માફી માંગુ છું ચંપકલાલ નહીં.
ચંપકલાલ મને માફ કરી દો,
ચંપકલાલ મને માફ કરી દો.
હું તમારો ગોલો છું.
હું તમારો ગોલો છું. એવું નહીં.
વાહ વાહ, મોજ આવી ગઈ.
बड़ा हरामी हो बेटा।
હવે વિડીયો અપલોડ થઈ છે, અપલોડ થઈ છે.
આ વિડીયો મીડિયામાં નાખો, મીડિયામાં.
Social media.
અરે આવું ના કરતા, ના કરશો આવું લ્યો, મારી ભૂલ થઈ ગઈ.
ભૂલ થઈ જાય ને, ભૂલનું પરિણામ ભોગવો, બરાબર?
સારું.
અને છે ને એક વાત તમને કહી દઉં,
જોયા
શું
આવા ગામમાં સડાવવા વાળા ઘણાય હોય, પણ આપણે સડાવવામાં નહીં સડવાનું.
વાત સાચી છે? હવે મારી આંસુ ઉઘડી જાય.
તેલ જોવાનું, તેલની ધાર જોવાની. અને અહીંયા જઈ ગમે તેનું પડખ
શું તેલની ધાર
કહેવાનો મતલબ એમ છે કે આપણે જાણ્યા જોયા વગર કોઈને કઈ કહેવાનું નહીં.
ત્યાં એટલું સાંભળ.
પેલા જવું પડે ઘરે, જે ધણીએ બગાડ કર્યો હોય એને પૂછવું પડે કે ભાઈ તે આ કર્યું છે. કોક તો એવો સડાવવા વાળા કરીને સડાવવા જતા રહે.
ના કરનાર મારી ભૂલ થઈ ગઈ.
એટલે એ તમે ધ્યાન રાખજો અને હવે પછી આવું થવું ના જોઈએ.
હા હા, હવે વિડીયો ના નાખતા.
નીકળ હવે. વિડીયો તો સોશિયલ મીડિયા પર જશે.
તમારી મજા આવી.
મૂર્ખા, ઓલાએ મને વેંટવાળી કે દાંત કાઢવા માંડ્યું.
ભાઈબંધ નહીં, ભાઈબંધ જીગરી
શું જીગરી? બે ચાર વેંટવાળી કે જીગરી.
મને ના મારી યાર.
હાલ હવે
આમ જો
લાલ થઈ ગયું.
તમારે નહીં ગયું યાર.
હા, આટલો માર ખાવ છે એટલી તો શીખ મળે મને કે હે ને કોઈના ઘરે ઝઘડા કરવા જવાય નહીં, અને પ્રૂફ હોય ને તો એ શાંતિ પતાવાય. નકા ને મારે જેવા હાલ થાય અને આ કરશનલાલ જેવા હે ને દરેક ગામમાં કાંકરિયા હોય, આમની વાતમાં ના આવાય. એટલે ચેતવીને દઈ જવું. જય રામાપીર.
રામ રણુજા મારા રામ રણુજા જો લીલા પીળા નેજા ફરકે ગોમે ગોમ તમારા જો.